રાજનીતિને લઈને સૌથી મોટા સમાચાર, બીટીપીના અધ્યક્ષ મહેશ વસાવા ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. કમલમ ખાતે તેઓ પહોંચી ચૂક્યા છે. તો કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય એવા મહેશ પટેલ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે.
ત્યાં એમણે હાથથી એને સ્પર્શ કર્યો, એમણે ત્યાં મોરપીંછ અર્પિત કર્યું અને આખી દુનિયાને બતાવ્યું કે ભગવાન કૃષ્ણની આ સોનાની આ દ્વારકા નગરી એ આજે પણ દરિયાના પેટાળમાં છે. અને એ રીતે એમણે આપણો જે સંસ્કૃતિ છે, આપણો જે ઇતિહાસ છે એ પણ લોકોની સમક્ષ ઊભો કર્યો. મોદી સાહેબ ત્યાંથી રાજકોટ આવ્યા. રાજકોટ એમણે રાજકોટના એમ્સ, પહેલાં તો એમ્સ હોસ્પિટલની વાત કરીએ તો દિલ્હીની એકમાત્ર એમ્સ દેખાય. લોકો સારવાર માટે જ્યારે સાંસદ તરીકે અમને પૂછે કે અમને એડમિશન અપાવો, અમારે સારવાર કરાવી છે, ત્યારે તકલીફ પડતી, કેમ કે ત્યાં લાઈન લાગતી હતી. મોદી સાહેબે કહ્યું કે અનેક રાજ્યોમાંથી લોકો અહીં સારવાર કરવા માટે આવે એના કરતાં એમના જ વિસ્તારમાં વ્યવસ્થા થાય. અને એમણે રાજકોટથી રાજકોટના એમ્સના લોકાર્પણ સાથે સાથે આખા દેશમાં બીજી 6 એટલે કુલ 7 એમ્સનું ઉદ્ઘાટન કર્યું, લોકાર્પણ કર્યું. આ ઇતિહાસ છે. એક એમ્સ ના મળતું હોય ત્યાં 7-7 એમ્સ એક સાથે લોકાર્પણ થાય, એનો અર્થ છે આ ઇતિહાસ છે. મોદી સાહેબે ગઈકાલે જ તમે જોયું હશે કે એમણે 10 જેટલા એરપોર્ટ નવા એના એક સાથે લોકાર્પણ કર્યું. એક એરપોર્ટનું નવું બનાવવું હોય તો એના માટે વર્ષો લાગતા હતા. અમે સુરતના એરપોર્ટ માટે અમારે વિમાન રોકો આંદોલન કરવું પડ્યું હતું, પણ મોદી સાહેબ આવ્યા ત્યાં સુધી અમને ન્યાય મળ્યો નહોતો. એક ફ્લાઇટ ચાલતો હતો, આજે ત્યાં 54 ફ્લાઇટ ચાલે છે અને આવનારા દિવસોમાં 100 પર પહોંચવાનો અમારો ટાર્ગેટ છે. પરંતુ એરપોર્ટ તો જોઈએ જ, અને એટલા માટે અમને 10 એરપોર્ટનો કાલે લોકાર્પણ એક સાથે કર્યું, એ પણ એક ઇતિહાસ લખાયો છે. એમણે અનેક દુનિયાની સૌથી લાંબી ટનલો, સૌથી લાંબા બ્રિજ આ બધા બનાવ્યા છે અને એ રીતે પણ એક દેશની સામે અને દુનિયાની સામે આપણા દેશની સંસ્કૃતિ પણ ઉજાગર કરી છે અને દેશ કેટલો વિકસિત થઈ રહ્યો છે એ પણ આપણને બતાવ્યું છે. પણ મોદી સાહેબનો સંકલ્પ છે કે 2047 સુધીમાં આપણો અવિકસિત કહી શકાય એવા દેશને અતિ વિકસિત બનાવવાનો છે અને એમાં તમારા બધાનો સાથ જોઈએ છે. અને એટલે જ મોદી સાહેબે કહ્યું કે જેમને આ દેશના વિકાસમાં રસ છે, જેમને ગુજરાતના વિકાસમાં રસ છે, જેમને દેશના વિકાસમાં રસ છે, તો કોઈ પણ પાર્ટીમાં કામ કરવાવાળા સંનિષ્ઠ કાર્યકર્તાઓ એમને આમંત્રણ આપો, એમને પાર્ટીમાં જોડો અને એના અન્વયે આખા દેશની અંદર જે વાતાવરણ બન્યું છે, જેમ ગુજરાતમાં તો આપ જોડાઈ જ રહ્યા છો, આખા દેશના અલગ અલગ રાજ્યોમાં 40 વર્ષ 50 વર્ષથી અલગ અલગ પાર્ટીમાં કામ કરવા નેતાઓ પણ જોડાઈ રહ્યા છે. આવો આપણે સાથે મળીને ગુજરાતનો વિકાસ કરીએ, આવો આપણે સાથે મળીને ગુજરાતને લઈને દેશનો વિકાસ કરીએ, આપણી ભાવિ પેઢીના ભવિષ્યને મજબૂત કરીએ, આપણા જીવનની અંદર જે આપણી અપેક્ષાઓ છે પૂર્ણ કરીએ. એક કાર્યકર્તા તરીકે આપણી જે ઈચ્છાઓ છે, આપણી જે અપેક્ષાઓ છે કે લોકો માટે કામ કરવું, એમાં આપણું સૌનું યોગદાન હોય, એમાં આપણે સૌ જોડાઈએ. મોદી સાહેબના યજ્ઞમાં આપણે પણ આહુતિ આપીએ, એ જ આપણી પાસેથી અપેક્ષા પણ છે. ખૂબ મોટી સંખ્યામાં આજે આપ આવ્યો છો. હમણાં પણ આ ખૂબ મોટું ગ્રુપ અહીં ઊભું છે, આપણી સાથે જોડાઈ રહ્યું છે. એ સૌને અને આપ સૌને પણ ફરીથી હું ભારતીય જનતા પાર્ટીમાં જોડવામાં આનંદ અનુભવું છું. આપ સૌને આમંત્રણ આપું છું, આપ સૌનું સ્વાગત કરું છું અને આપ સૌ આજે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે જોડાયા છો એટલે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.
સી.આર પાટીલે આ બંને નેતાઓના આવકાર સમયે તમામ કાર્યકર્તાઓને સંબોધન કર્યું છે અને તમામનો આવકાર ભારતીય જનતા પાર્ટીમાં કર્યો છે. આ સંકલ્પ સિદ્ધ કરવામાં તમારા બધાનો હાથ છે, તમામ કાર્યકર્તાનો હાથ છે તેવી વાત સી.આર પાટીલે જણાવી. આખા દેશમાંથી નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે તેવું સી.આર પાટીલે કહ્યું હતું. લોકસભા ચૂંટણી પહેલા ભારતીય જનતા પાર્ટીમાં ભરતી મેળો હાલ જોવા મળી રહ્યો છે.
આપ સૌ આગેવાનો, વિવિધ પક્ષોના પૂર્વ ધારાસભ્યશ્રીઓ, પૂર્વ ચૂંટણી લડેલા આગેવાનશ્રીઓ તેમજ સહકારી અને સામાજિક આગેવાનો જોડાઈ રહ્યા છે. સૌ પ્રથમ હું વિનંતી કરીશ આદિવાસી સમાજના અગ્રણી અને બીટીપીના પૂર્વ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય ઝઘડિયાના શ્રી મહેશભાઈ વસાવાને આપણે સૌ તાળીઓના ગડગડાટથી વધાવીશું, જ્યારે આપણા નેતા ભારતીય જનતા પાર્ટીમાં શ્રી સી.આર પાટીલ સાહેબના હસ્તે ખેસ અને ટોપી ધારણ કરી જોડાવા જઈ રહ્યા છે. બોલો ભારત માતા કી, વંદે વંદે. સાથે સાથે પાલનપુરના પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસના શ્રી મહેશભાઈ પટેલ, પાલનપુરના પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસના શ્રી મહેશભાઈ પટેલને વિનંતી કરીશ કે તેઓ મંચ ઉપર ઉપસ્થિત થાય અને સી.આર પાટીલ સાહેબના હસ્તે ખેસ અને ટોપી ધારણ કરી ભારતીય જનતા પાર્ટીમાં જોડાય.
શ્રી પરેશભાઈ વસાવા, શ્રી પરેશભાઈ વસાવા, ભારતીય ટ્રાઇબલ પાર્ટીના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ, પૂર્વ ચેરમેન, સિંચાઈ સમિતિ, ભરૂચ જિલ્લા પંચાયત. ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શ્રી છબીલદાસ મહેતાના સુપુત્રી શ્રી નીતાબેન મોદી, શ્રી પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ છબીલદાસ મહેતાના સુપુત્રી શ્રી નીતાબેન મોદી પણ જોડાઈ રહ્યા છે. શ્રી પ્રેરણાબેન વિક્રમસિંહ, પૂર્વ જિલ્લા અધ્યક્ષ અને કોંગ્રેસ મહિલા પ્રમુખ શ્રી પ્રેરણાબેન વિક્રમસિંહ, આમ આદમી પાર્ટીના અમદાવાદના નેતા અને કડિયા સમાજ ઓબીસી મોરચાના પ્રમુખ શ્રી સંજયભાઈ મોરી, શ્રી સંજયભાઈ મોરી, એમને પણ વિનંતી કરું છું. શ્રી જગદીશભાઈ પટેલ, શ્રી જગદીશભાઈ પટેલ, શ્રી અમરસિંહભાઈ ઠાકોર, રાષ્ટ્રીય કોંગ્રેસના તેઓ, શ્રી જયરાજસિંહ, પ્રદેશ સેક્રેટરી, પૂર્વ જિલ્લા પ્રમુખ શ્રી મનહરભાઈ પરમાર, ભરૂચ જિલ્લા સમાજ પંચાયત અને શ્રી ઉર્મીબેન પટેલ, સાથે શ્રી ફતેહસિંહ વસાવા ઝઘડિયાના કોંગ્રેસના ઉમેદવાર રહી ચૂકેલા છે, તેઓને પણ વિનંતી. શ્રી શૈલેષભાઈ બાબુભાઈ વાલેકર, શ્રી અબ્દુલ મજીદ મુસા કલનિયા, શ્રી કે મોહન આર્ય, શ્રી ગૌરવભાઈ મહેશભાઈ વસાવા, શ્રી રમેશભાઈ લક્ષ્મણભાઈ વસાવા, શ્રી બાલુભાઈ છોટુભાઈ વસાવા, શ્રી પાર્થકુમાર ઈશ્વરભાઈ વસાવા, શ્રી કનુભાઈ જેઠાભાઈ વસાવા, શ્રી દિજેન શાહ, શ્રી દિગ્વિજયસિંહ, શ્રી પ્રિન્સ મકવાણા, શ્રી તર્પણ ડામરા, શ્રી રાજુભાઈ નાગરભાઈ પટેલ, શ્રી શ્યામભાઈ પટેલ, શ્રી પટેલ અશોક કુમાર ચેલાભાઈ, શ્રી કનુભાઈ નરસિંહભાઈ પટેલ, શ્રી ઈશ્વરભાઈ દેવચંદભાઈ પટેલ, શ્રી દિનેશભાઈ નરસિંહભાઈ પટેલ, શ્રી રાકેશભાઈ રણછોડભાઈ પટેલ, શ્રી વિક્રમસિંહ મગનભાઈ પટેલ, શ્રી જયરાજસિંહ રાજપૂત, શ્રી પાનાચંદભાઈ રામાભાઈ પટેલ, શ્રી ગંગારામભાઈ પટેલ, શ્રી રણછોડભાઈ નરસિંહભાઈ, શ્રી દેવજીભાઈ ગંગારામભાઈ પટેલ, શ્રી દલપતભાઈ જીવરામભાઈ પટેલ. આ તમામ આગેવાનો બનાસકાંઠા જિલ્લાના છે. હિતેન્દ્રસિંહજી, શ્રી ઝઘડિયા શ્રી પાર્થકુમાર ઈશ્વરભાઈ વસાવા, શ્રી કનુભાઈ જેઠાભાઈ વસાવા, શ્રી કોકિલાબેન ધનુભાઈ તડવી, શ્રી મગનભાઈ જાદવભાઈ વસાવા, શ્રી ભોલાભાઈ ભાદરભાઈ વસાવા, શ્રી દિલીપભાઈ ગોરધનભાઈ વસાવા, શ્રી ચંપકભાઈ ધીરાભાઈ વસાવા, શ્રી રામકુમાર શાંતિલાલ સભ્ય, શ્રી રામસિંહભાઈ સોમાભાઈ વસાવા, શ્રી રૂપેશભાઈ રમેશભાઈ વસાવા, યુવા કાર્યકર શ્રી નિકુંજભાઈ ભટ્ટ, શ્રી શનુભાઈ બાપુભાઈ વસાવા, શ્રી ઘનશ્યામકુમાર મેલસંગભાઈ વસાવા, શ્રી બાબુભાઈ અમરસિંહભાઈ વસાવા, શ્રી રમેશભાઈ છોટુભાઈ વસાવા, શ્રી ધર્મેન્દ્રસિંહ નરેન્દ્રસિંહ છાસઠિયા, કોંગ્રેસ ઝઘડિયા વિધાનસભાના યુવા પ્રમુખ તેમજ પૂર્વ તાલુકા પ્રમુખ હતા. શ્રી દક્ષાબેન વસાવા, આમ આદમી પાર્ટી ભરૂચ તાલુકા પ્રમુખ, શ્રી આનંદીબેન બારૈયા, આમ આદમી પાર્ટીના પ્રદેશના ઉપાધ્યક્ષ, શ્રી કરિશ્માબેન મિસ્ત્રી, આમ આદમી પાર્ટીના ભરૂચ શહેરના પૂર્વ પ્રમુખ, શ્રી નરેન્દ્રસિંહ વાસદિયા, આમ આદમી પાર્ટી ભરૂચ જિલ્લા જોઈન્ટ સેક્રેટરી, શ્રી ઉર્મીબેન વાનાણી, પ્રદેશ જોઈન્ટ સેક્રેટરી, શ્રી મનહરભાઈ પરમાર, શ્રી સદીકભાઈ લવલી, શ્રી મુકુલભાઈ વસાવા, શ્રી અમરસિંહભાઈ પ્રતાપસિંહ ઠાકોર જેઓ જોડાયા. એમની સાથે જોડાનાર મિત્રો શ્રી અભયભાઈ અજયભાઈ હસમુખભાઈ ત્રિવેદી, શ્રી પાર્થકુમાર દિલીપભાઈ જોશી, શ્રી પરેશભાઈ કનોજિયા, શ્રી યશરાજસિંહ જસવંતસિંહ ગોહિલ, શ્રી વિપુલસિંહ પ્રવીણસિંહ પરમાર, શ્રી પૃથ્વીરાજસિંહ પુવાર, શ્રી કરણભાઈ કૌશિકભાઈ ઠક્કર, શ્રી શૈલેષભાઈ ચુનારા, શ્રી હર્ષદભાઈ આપિયા, સાહિલ કાંતિભાઈ વાઘેલા, શ્રી છનાજી રમતુજી ઠાકોર, શ્રી રસિકજી જગદીશજી ઠાકોર, શ્રી સજ્જનભાઈ ગણપતભાઈ રાજપૂત, શ્રી જયરામસિંહ ગુમાનસિંહ જાડેજા, શ્રી મેઘરજસિંહ ભગીરથસિંહ જાડેજા, શ્રી દિગ્વિજયસિંહજી જાડેજા, શ્રી રવિરાજસિંહજી જાડેજા, આશાજી લક્ષ્મણજી લીડિયા, શ્રી મહેશજી જસવંતસિંહ ઠાકોર, શ્રી કલ્પેશભાઈ રાજુભાઈ ભટ્ટ, શ્રી મહેશભાઈ આત્મારામજી ઠાકોર, શ્રી નવીનભાઈ એસ ગેહલોત, શ્રી દીપનભાઈ પટેલ, શ્રી બળદેવસિંહ રાઠોડ, શ્રી ભાવેશભાઈ પી ચાવડા, શ્રી સંજયભાઈ મોરી સાથે જોડાનાર આગેવાન શ્રીઓ શ્રી સંજયભાઈ મોરી ઓબીસી વિંગના પ્રદેશ ઉપપ્રમુખ હતા ઠક્કરબાપાનગરના, તેઓના સાથે જોડાનાર શ્રી જગદીશભાઈ પટેલ, શ્રી હિંમતસિંહ ખીમસુરિયા, શ્રી પાર્થભાઈ મોરી, શ્રી સંજયભાઈ વાઘેલા, શ્રી રાજુભાઈ પરમાર, શ્રી સુનિલભાઈ તિવારી, શ્રી સત્યપાલ મૌર્ય, શ્રી મુકેશભાઈ ચૌહાણ, શ્રી પ્રશાંતભાઈ મકવાણા, શ્રી પુષ્પાબેન મકવાણા, શ્રી રાહુલભાઈ પરમાર, શ્રી ભરતભાઈ ભૂત, શ્રી રાહુલભાઈ કોલડિયા, શ્રી મહેશભાઈ સોરઠિયા તેમજ અમદાવાદ જિલ્લાના આગેવાનશ્રીઓ શ્રી મનીષભાઈ અર્જુનભાઈ ઠાકોર, ગોપાલભાઈ રતિલાલ જોડગિયા, શ્રી સતીશસિંહ અમરસિંહ ચૌહાણ, સવિતાબેન ધુળાભાઈ ચૌહાણ, કિરીટસિંહ અર્જુનસિંહ રાઠોડ, શ્રી તેજસ મહેશભાઈ નાયક, શ્રી મયુરભાઈ છગનભાઈ ઝીંઝુવાડિયા, શ્રી હર્ષદભાઈ શાહ, શ્રી સુરેશભાઈ સેંદરિયા, શ્રી કિશોરભાઈ વાઘેલા, શ્રી જયેશભાઈ ટાંક, શ્રી પરેશભાઈ પરમાર, શ્રી રાજુભાઈ ચોવટિયા, શ્રી વિજયભાઈ મકવાણા, શ્રી રાજુભાઈ ભાલિયા, શ્રી હિંમતભાઈ મોરી, શ્રી પ્રાગજીભાઈ ચોટલિયા, શ્રી રમેશભાઈ મેવાડા, શ્રી રમેશભાઈ મોરી, શ્રી નિલેશભાઈ હરિભાઈ ચૌહાણ, શ્રી હસમુખભાઈ વાઢેર, શ્રી મનીષભાઈ ચોટલિયા, શ્રી નંદાભાઈ ડોલરિયા, શ્રી નરેશભાઈ ટાંક, શ્રી રણજીતભાઈ મોરી, શ્રી મનુભાઈ ચોટલિયા, શ્રી ભીમજીભાઈ પાયાભાઈ ચૌહાણ, શ્રી મહેશભાઈ ટાંક, શ્રી પરસોત્તમભાઈ ચોટલિયા, શ્રી રમેશભાઈ ચોટલિયા, શ્રી છગનભાઈ ચોટલિયા, શ્રી વિનુભાઈ, શ્રી ભાવેશભાઈ નાયક, શ્રી ભાવેશભાઈ નાયક, શ્રી વિનુભાઈ ચોટલિયા, શ્રી તૃપ્તિબેન છાપરા, શ્રી મંજીભાઈ ગેડિયા, શ્રી વલ્લભભાઈ વાઘેલા, શ્રી મનીષભાઈ પરમાર, શ્રી મહેશભાઈ વાળા, શ્રી પરેશભાઈ જેઠવા, શ્રી રાજુભાઈ લાડવા, શ્રી હરેશભાઈ ચૌહાણ, શ્રી હાર્દિકભાઈ પરમાર, શ્રી મનુભાઈ ગેડિયા તેમજ શ્રી જયેશભાઈ ગેડિયા. આપ સૌનું ભારતીય જનતા પાર્ટીમાં સી.આર. પાટીલ સાહેબના હસ્તે સ્વાગત કરી રહ્યા છીએ. તેઓ ખેસ અને ટોપી ધારણ કરી આપ સૌના આગેવાનશ્રીઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. શ્રી હર્ષદભાઈ બાદશાહ, અમદાવાદ શહેર યુવક કોંગ્રેસના મહામંત્રી શ્રી, શ્રી સચિનભાઈ રાજા, શ્રી ભગીરથભાઈ હાડા, શ્રી જિજ્ઞેશભાઈ સોલંકી, શ્રી ચિરાગભાઈ અધિરામ, શ્રી મોન્ટુભાઈ વાઘેલા, શ્રી કિરણભાઈ હડિયેલ, શ્રી દીપકસિંહ પરમાર, શ્રી મોહિત વાઘેલા, શ્રી ભાવિનભાઈ વાઘેલા, શ્રી યોગેશભાઈ પરમાર, શ્રી અંકુશ નાડિયા, શ્રી મહેન્દ્ર નાડિયા, શ્રી ધીરજ નાડિયા, શ્રી કલ્પેશ નાડિયા, શ્રી નિકુલ હડિયેલ, શ્રી પરેશભાઈ પટેલ.